માં, માં એટલે શું? માં એટલે હારેલી બાજી જીતાડી દે એ માં. માં એટલે શું? માં એટલે હિંમત હારી ગયા હોય ને પછી હિંમત ભરી દે એ માં. માં એટલે શું? માં એટલે પોતે દુઃખ સહન કરીને આપણને સુખ આપે એ માં. તો આ વ્લોગ મારી માના નામે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો હું આવ્યો છું જામનગર આજે, અને હું ને મારા મમ્મી ભેગા, કેમ કે મારે રનિંગ છે એટલે જામનગરમાં. એટલે કાલે ખબર પડશે હું પાસ થાઉં કે ફેલ થાઉં છું. એટલે જોતા રહેજો મારો બ્લોગ. કાલે ત્રણ વાગે વહેલો ઉઠીને ચાર વાગે મળીશ તમને. હું સીધો ગ્રાઉન્ડમાં પાસ કરીને તમને પાછો કહું હું થાય છે ને હું નહીં, એટલે જોતા રહેજો જેમ થાય. હમણાં તો હું રોકાણો છું એક જગ્યા ઉપર, હવે હુઈ જાઉં છું, એટલે વહેલું છે એટલે એટલે કાલ મળીએ આપણે. તો હેલો ગાઈઝ, હું આવી ગયો છું ઘરે પાછો જામનગરથી, કેમ કે મને વચમાં વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો, કેમ કે થાકી જેવો ગયો હતો. મેં કઈ રીતે પાસ કર્યું તમને આખી વાત કહું તો પહેલાં તો હું ગયો, છ રાઉન્ડ માર્યા, ઊભો રહી ગયો. પછી થોડીક વાર થોડીક જ વાર ઊભો રહ્યો, પાછો દોડવા લાગ્યો. પછી નવમા રાઉન્ડે ઊભો રહી ગયો પાછો, વિચાર કરો, પાછો ઊભો રહી ગયો, કેમ કે થોડુંક ફિટિંગ મેં કર્યું હતું એટલે. તો એ પછી મેં આ લેંગો થોડોક ઢીલો કર્યો, પછી દોડ્યો છું, ઊભો જ નથી થયો, કેમ કે વચમાં મન આવતું હતું ઊભું રહેવાનું, પછી મારા મમ્મી યાદ આવી જતા. મેન મારા મમ્મી બહાર ઊભા હતા, મારા મમ્મીને લઈને ગયો હતો. એટલે ખરેખર મારા મમ્મીએ જ મને ખરેખર પાસ કરાવ્યો, કેમ કે મને બહાર ઊભા હતા, મને યાદ હતું કે નહીં મારા મમ્મી છે. જો એ ન હોત ને, કોઈક બીજું હોત ને કે આવું એકલો હોત, એટલે હું પાસ નહોત થતી, ગેરંટી છે. એટલે તમારે એક જ વસ્તુ યાદ રાખવાની, તમારે ભાગતું રહેવાનું, ઊભું રહેવાનું જ નહીં ગ્રાઉન્ડમાં. ઊભા રહ્યા તો મર્યા. અને હા, હું બે વાર ઊભો રહી ગયો હતો, બે વાર ઊભો રહી ગયો તો તોય પછી હું ચાલુ જ રહ્યો, સ્પીડ પાછી પકડી છેલ્લા ચાર રાઉન્ડમાં મેં, એટલે પાસ થઈ ગયો. પણ એ એક છે કે મારા મમ્મી હતા એટલે હું થયો, બાકી હું ન થતો, એ કહું છું. એટલે મારા મમ્મી મને યાદ આવી ગયા. અને નથી કહેતા દરેક કામયાબ માણસની પાછળ એક ઓરતનો હાથ હોય છે, એ ઓરત બીજી કોની માં જ હોય છે, બીજું કોઈ નથી હોતું. એટલે તમારા મમ્મી પપ્પાને યાદ કરીને દોડજો, એટલે તમે પાસ થાઓ જ, ગેરંટી છે. તો કે અમને મને તકલીફ એવી પડી ગઈ હતી કે મેં રાતે અમે હરખા ઉતાય નહીં, ત્રણ વાગે ઉઠી ગયા, કેમ કે નીંદર જ નથી આવતી, જગા બદલે. એટલે તમને ઓલો હોલ તો જોયો છે, મેં શરૂઆતમાં તમને બતાવેલો, ત્યાં અમે ઉતા હતા હું મારા મમ્મી, કેમ કે ગેસ્ટ હાઉસ બધા ફૂલ હતા. પછી ત્યાંથી અમે ગયા ત્રણ વાગે, હવે પછી સીધું કેટલા અંદર ચાર વાગે અંદર લઈ લીધા, સાડા પાંચે સ્ટાર્ટિંગ થયું. અને પહેલાં પહેલાં તો હું પહેલાં જ થાકવા લાગ્યો, ત્રીજા ચોથા રાઉન્ડમાં જ મને કંઈક થવા લાગ્યું. હું ઘરે પ્રેક્ટિસ તો કરતો હતો, પણ ધીરે ધીરે તોય પાસ થઈ ગયો હું. ચોવીસ મિનિટમાં કમ્પ્લીટ કરી લીધું મેં, ઊભો રહ્યો તોય. એટલે ખાલી એક વસ્તુ યાદ રાખજો, તમે દોડતા રહેજો ખાલી, એટલે કાંઈ થાય નહીં, પાસ થઈ જાઓ. અને આ સબસ્ક્રાઈબ ના કરતા, આ કાંઈ ગ્રાઉન્ડ રિલેટિવ કાંઈ ચેનલ નથી, આ તો એમને હું ગયો તો એટલે તમને ખાલી આમ મારો અનુભવ શેર કરું છું. આવીને તમને એ વાત કહેવા માંગુ, એવો થાકી ગયો તો હું કે મારામાં જરાય તેવડ નથી ઉઠીને. હું આવી અને અગિયાર વાગે સીધો જુનાગઢ આવ્યો અને આવીને સીધો હુઈ જ ગયો હતો. અને હવે જો ઉઠ્યો છું ત્રણ વાગે હમણાં, એટલે તમારા સામે કહું છું કે આવી રીતનું થયું હતું. એટલે એમ થાય જેમ થાય એમ ગમે એ કોકને લઈ જાવ એવા માણસને, બહાર તમારી વાટ જોવે અને બહાર તમને મન થાય કે નહીં હું પાસ થઈને જાઉં, કેમ કે એ માણા મારી વાટ જોવે. તો બસ ઓલ the best બધાને જેને બાકી છે એના માટે. Thank you. હાલો તો જાય આપણે નીચે.